નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને. દોસ્તો, આજે જોવાના છે આપણે આ સમાચારો. ખેડૂતોને મળશે રૂપિયા પચીસ હજારની સહાય. ત્યાર પછી જોવાના છે અઢારમો હપ્તો આવ્યો છે, મોટું અપડેટ. બે હજારનો હપ્તો જે અઢારમો ટૂંક સમયની ટૂંક સમયની અંદર લોન્ચ થવા જઈ રહ્યો છે તેનું મોટું અપડેટ આવી રહ્યું છે. ત્યાર પછી જોવાના છે ખેડૂતોને વીઘા દીઠ રૂપિયા મળશે વીસ હજારની સહાય. ત્યાર પછી જોઈએ દોસ્તો, ખેડૂતોને ખાતર લેવા માટે સરકાર આપશે પંદર હજારની સહાય. આજના વિડીયોની અંદર જોઈશું આપણે યુવાનોને દર મહિને મળશે રૂપિયા છ હજારથી લઈને દસ હજાર રૂપિયા. તો આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સંપૂર્ણ વિડીયો જોવા માટે આગ્રહ રાખજો, જેથી તમામ માહિતી તમને સમયસર મળતી રહે. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. તો પ્રથમ વાત કરીશું ખેડૂતોને રૂપિયા પચીસ હજારની સહાય. ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોની આવક વધારવા અને પશુ આહારની ગુણવત્તા સુધારવા માટે શાફ કટર યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને શાફ કટર મશીન ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે, જેથી તેઓ પાકને કાપણી કરવામાં મદદરૂપ નીવડે છે. શાફ કટર એવું મશીન છે જેનો ઉપયોગ ઘાસ, કઠોળ, છોડ, મકાઈના છોડ વગેરે નાના નાના ટુકડા કાપવા માટે થાય છે. આ ટુકડાઓને પશુઓને ખવડાવવાથી તેમને સરળતાથી પચે છે અને સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. શાફ કટર યોજના દ્વારા ખેડૂતોને આ મશીન ખરીદવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચાર સામે આવ્યો છે દોસ્તો, અઢારમો હપ્તો લઈને મોટું અપડેટ. પીએમ કિસાન નિધિનો અઢારમો હપ્તોની છે તેની છે નવી અપડેટ આવી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે, કારણ કે આ વખતે પણ આવા ખેડૂતોને અઢારમો હપ્તોનો લાભ નહીં મળે જેમણે સરકારના આદેશનું પાલન નથી કર્યું. કારણ કે તાજેતરમાં પીએમ મોદીએ વારાણસીની મુલાકાત દરમિયાન સત્તરમો હપ્તો બહાર પાડ્યો હતો. લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતો તેનાથી પણ વંચિત રહ્યા છે. હવે જ્યારે અઢારમા હપ્તા માટે લાભાર્થીઓની યાદી તૈયાર કરવામાં આવી રહી છે, ફરી એકવાર કૃષિ વિભાગે પાત્રતા ધરાવતા ખેડૂતોને તમામ દસ્તાવેજો ક્રમમાં મેળવવા જણાવ્યું છે. જે ત્રણ કામો માટે સરકાર ખેડૂતોને અપીલ કરી છે, જો તે પૂર્ણ કરવામાં નહીં આવે તો આવા તમામ ખેડૂતોને અઢારમા હપ્તાથી વંચિત રાખવામાં આવશે. એટલા માટે જે કઈ મિત્રોએ અઢારમો હપ્તો મેળવવો હોય તો ખાસ તેમને ખેડૂત કેવાયસી કરાવવું પડશે. ત્યાર પછીના સમાચાર સામે આવ્યો છે, ખેડૂતોને મળશે વીઘા દીઠ રૂપિયા વીસ હજારની સહાય. તો દોસ્તો વાત કરીશું પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત વધુ અને એક નવી યોજના ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકી અમલમાં. ગુજરાત સરકારે પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય.
પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય ચૂકવશે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં રૂપિયા એક હજાર લાખની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યના દરેક નાગરિકને પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ઉત્પાદિત અને પ્રોત્સાહન આપવાની યોજના માટે કરેલા શાકભાજી પાકો મળી રહે તે માટે અમલવારી કરવામાં આવી છે. તો દોસ્તો, આ ખેડૂતોને વીઘા દીઠ રૂપિયા વીસ હજાર સહાય છે તે પ્રાકૃતિક ખેતી કરે તો તેને મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના દોસ્તો સમાચાર સામે આવ્યા છે, ખેડૂતોને ખાતર લેવા માટે પંદર હજારની સહાય. દોસ્તો, વાત કરીશું ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી બધી યોજનાઓ બહાર પાડે છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડેલી છે. સાથે સાથે gujarat રાજ્ય સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવેલ છે. ખેડૂતોની આવક બમણી કરવા તથા ખેતીના ખર્ચને ઘટાડવા માટે આ યોજના બહાર પાડવામાં આવેલ છે. રાજ્ય સરકાર ખેડૂતોમાં ડ્રીપર ઇરિગેશનનું પ્રમાણ વધે તે હેતુથી વોટર સોલ્યુશન ખાતર યોજનાનો લાભ આપવામાં આવે છે. તો આ લાભ લેવા માટે તેમને પંદર હજાર સુધીની સહાય મળી શકે છે. ત્યાર પછી દોસ્તો સમાચાર સામે આવ્યા છે, યુવાનોને દર મહિને મળશે રૂપિયા છ હજારથી દસ હજારની સહાય. દોસ્તો, મહારાષ્ટ્રના સરકારે યુવાનોને મહિને છ હજારથી દસ હજાર મળશે. લાડલી બહેના બાદ મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત બારમા ધોરણ પાસ કરનાર વિદ્યાર્થીઓને દર મહિને રૂપિયા છ હજાર આપશે. મહારાષ્ટ્ર સરકાર આ યોજના હેઠળ ડિપ્લોમા કરી રહેલા વિદ્યાર્થીઓને દર મહિને આઠ હજાર અને ગ્રેજ્યુએશન કરનાર વિદ્યાર્થીઓને દસ હજાર આપવાની જાહેરાત કરી છે. તો દોસ્તો, મહારાષ્ટ્ર સરકારે આવી જાહેરાત કરી તો ટૂંક સમયની અંદર gujarat સરકાર પણ આવી જાહેરાત કરી શકે છે. ત્યાર પછીના સમાચાર દોસ્તો, ખેડૂતોને મળશે રૂપિયા પચીસ હજારની સહાય. વાત કરીશું gujarat સરકાર દ્વારા પશુપાલકોની આવક વધારવા અને પશુ આહારની ગુણવત્તા સુધારવા માટે. દોસ્તો, આ આપણે અગાઉ જ સમાચાર જોઈ લીધેલા છે, જે વિડીયોની શરૂઆતમાં જોયા હતા. ન જોયા હોય તો ખાસ વિડીયોની શરૂઆતમાં વીડિયો જોઈ લેજો દોસ્તો. ચાફ કટર ખરીદવા માટે આ યોજના છે તે મળતી હોય છે. તો દોસ્તો, અહીંયા આપણે આ સમાચારો છે તે વિગતવાર તમામ જોઈ લીધા. આવા જ વીડિયો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.